દક્ષિણ ગુજરાતમાં પર્યટકો અને સહેલાણીઓ માટે દરિયા કિનારે ફરવા ફરવાનું ઉત્તમ સ્થાન સ્થળ માનવામાં આવે છે. નવસારી જિલ્લામાં પણ ઉભરાટ અને દાંડીનો દરિયા કિનારો વાસ પ્રવાસીઓ માટે વેકેશનમાં ઉભરાતો હોય છે, ત્યારે હાલમાં નવસારી જિલ્લામાં થોડા સમયથી ભારે પવન વહેતા હવામાન વિભાગે કરેલી આગાહી પગલે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગઈકાલે એક જાહેરનામું બહાર પાડીને પાંચ દિવસ માટે તમામ બીચ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. વહીવટીતંત્રના નિર્ણયથી સ્થાનિક વેપારીઓને થોડીક આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, પરંતુ સહેલાણીઓના જીવનને જોખમમાં ઊભું થતા વહીવટીતંત્રએ સાવચેતીપૂર્વક નિર્ણય લીધો છે.
ઉનાળાની ગરમી સામે રક્ષણ મેળવવા તેમજ વેકેશનમાં મોજ માણવા માટે પર્યટકો મોટી સંખ્યામાં દાંડી તેમજ ઉભરાટ બીચ ઉપર મોજ કરતા હોય છે. પરિવાર સાથે દૂર દૂરથી આવતા પર્યટકો અહીં ઠંડીનો અહેસાસ કરતા હોય છે, ત્યારે પાંચ દિવસ માટે સહેલાણીઓ દરિયા કિનારે ઉપર નહીં જઈ શકે તેવું એક જાહેરનામું નવસારી જિલ્લા નિવાસી અધિક કલેક્ટર દ્વારા ગઈકાલે બહાર પાડવામાં આવ્યું હતું, જેને પગલે આજે બંને બીચ પર્યટકો માટે બંધ રાખવામાં આવ્યા છે.
ભારતીય હવામાન વિભાગની તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસની મળેલ માહિતી મુજબ આવનારા સમયમાં આજ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસથી બે છ બે હજાર ચોવીસ સુધી રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે, જેને ધ્યાનમાં રાખીને મહેરબાન કલેક્ટર સાહેબના આદેશ મુજબ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવસારી જિલ્લામાં આવેલ દાંડી અને ઉભરાટના દરિયા કિનારાઓમાં તકેદારીના ભાગરૂપે તાત્કાલિક અસરથી બંધ રાખવામાં આવેલ છે. પોલીસ વહીવટીતંત્ર દ્વારા પણ આનું ધ્યાન રાખવામાં આવશે, જેથી કોઈ અયોગ્ય ઘટના ન બને.
પંદર દિવસ અગાઉ નવસારીના દાંડીના દરિયા કિનારે એક જ પરિવારના ચાર લોકો દરિયામાં ગરક થઈ ગયા હતા. ભરતીના પાણી એકાએક શરૂ થતા તેમને ખ્યાલ જ ન રહ્યો કે આ પાણીમાં તેઓ ડૂબી જશે. તેથી તંત્રએ અકસ્માતનો આ બોધપાઠ લઈને હવામાન વિભાગની આગાહીને પગલે પવન વહેતા આગમચેતીના ભાગરૂપે જાહેરનામું પ્રસિદ્ધ કરી દીધું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.